સાંજ પડતા જ તમારો પોતાનો પડછાયો સાથ મૂકી દે છે તો બીજાની તો શું આશા રાખવી? તારા સામે હારીને પણ ખુશ છું, કારણ કે તું મારી સૌથી મોટી જીત તો તું ખુદ છે. કિંમતી તો ઘણું બધું હોય છે જીવનમાં, પણ દરેક વસ્તુની કિંમત ફક્ત સમય જ સમજાવી શકે છે. જીવનમાં સ્વભાવ તો સફરજન જેવો રાખવો, સાજા લોકો ખાઈ શકે, માંદા પણ ખાઈ શકે. સડી ગયું એ ફર્નિચર જે દહેજમાં આપેલું હતું, પણ એ બાપનું દેવું હજી સુધી નથી ઉતર્યું. સંતોષપૂર્વક જિંદગી જીવવા માટે એક સત્ય કાયમ માટે સ્વીકારી લો, બધું બધાને નથી મળતું. ખુશ રહેવાનો મતલબ એ નથી કે તકલીફ નથી, પણ એનો મતલબ એ છે કે તમે તકલીફથી આગળ વધવાનો નિર્ણય કરી લીધો છે. પહેલું વ્યક્તિ જેને તમે સવારે યાદ કરો અને રાત્રે છેલ્લું વ્યક્તિ જેને તમે યાદ કરો છો ને સાહેબ, એ કાં તો તમારી ખુશીનું કારણ છે કાં તો તમારા સફળતાનું. સિંહ પણ સલામ ઠોકે એવી આ દોસ્તી છે વ્હાલા, જિંદગી જબ તક રહેગી હમારી દોસ્તી તબ તક રહેગી. પરિવર્તન વિના પ્રગતિ અશક્ય છે અને જે લોકો તેમના વિચારો બદલી નથી શકતા તેઓ કંઈપણ બદલવા અસમર્થ છે. સફળતાનો સાચો આનંદ એ જ વ્યક્તિ લઈ શકે જેણે મહામહેનતે સફળતા મેળવી હોય. સામે ઊભેલો પહાડ નહીં પરંતુ પગરખાંમાં રહી ગયેલ કાંકરો જ સફરમાં અવરોધ ઊભો કરે છે. તો દોસ્તો, તમને વીડિયો ગમે તો સબસ્ક્રાઈબ જરૂર કરો.